ચુડા તાલુકાના એક ખેડૂતે ચોંકાવનારો આક્ષેપ કર્યો છે. તેને ગુવારનું નકલી બિયારણ આપી દેવામાં આવ્યું હોવાનું અને પૂરતી રકમ વસૂલવામાં આવી હોવાનો આક્ષેપ કર્યો છે. આ બાબતે ખેડૂત દ્વારા જણાવવામાં આવ્યું હતું કે દસ વીઘામાં વાવેતર કર્યું પણ છોડમાં એક પણ સિંગ બેઠી ન હતી. ચુડા આરોગ્ય કેન્દ્ર સામે રહેતા પરમાર દિનેશભાઈ ધનજીભાઈ દલવાડી ગોખરવાડા ગામની સીમમાં ખેતર આવેલું છે. દિનેશભાઈ ખેતી કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. ત્યારે તેમણે જણાવ્યું કે ચોવીસ એપ્રિલે Chuda State Bank of India પાસે આવેલા મા એગ્રો ફર્ટિલાઇઝર્સ નામની દુકાનમાંથી તેમને ગુવારનું બિયારણ લઈ દસ વીઘામાં વાવેતર કર્યું. પૂરતું જતન કરવા છતાંય ગુવારના એક પણ છોડમાં સિંગ બેઠી ન હતી. દુકાનદારે જણાવ્યું, તમામ જંતુનાશક દવાઓનો છંટકાવ કરવા છતાંય કોઈ પરિણામ મળ્યું ન હતું. દિનેશભાઈએ ગુવારનું બિયારણ નકલી આવી ગયું હોવાથી એગ્રોમાં માલિકને મહેશભાઈને જાણ કરી હતી. નકલી બિયારણના કારણે તેમને ગયેલા નુકસાન સાઠથી સિત્તેર હજારના વળતરની એગ્રોના દુકાનદાર કે બિયારણ કંપનીનું ચૂકવે તેવી માંગ કરી છે. મા ઓગોના સંચાલક પરમાર મહેશભાઈએ જણાવ્યું હતું કે ડાયનેમિક્સ કંપનીનું કલમ એકસો એક ગુવારનું બિયારણ લાવ્યો છું. એ બિયારણમાં દિનેશભાઈ દલવાડીને વેચાણ કર્યું હતું. તેમના ગુવારમાં હાલ સિંગ બેઠી ન હતી તેવું જણાવ્યું હતું.
મારું નામ છે દિનેશભાઈ ધનજીભાઈ પરમાર, ગામ મારું ચુડા, સીમ છે અમારી ગોખરવાળાની. આવડી આ ગુવાર મેં લીધો છે, દસ વીઘામાં વાવેતર કર્યું છે, પણ ગુવાર ફેલ છે. મારી પાસે એક સિંગ પણ આવી નથી અને આ ગુવાર હાવ ફેલ છે. મેં લીધેલો છે ચુડા એસબીઆઈ બેંક પાસે મહા એગ્રો છે, ચુડા ગોખરવાળા રહેવાસી, ગોખરવાળાના ભાઈ છે મહેશભાઈ કરીને નામ છે એનું, એની પાસેથી મેં ગુવાર લીધેલો છે. હવે એ ભાઈએ મને પણ એમ કીધું કે આ બિયારણ કે ડુપ્લિકેટ આવી ગયેલું છે. તો હવે એના હિસાબે હું એમ કહું છું કે એગ્રોવાળા કે અથવા કંપનીવાળા બે થઈને મને આનું આવડું કંઈક વળતર મળે એવી મારી માંગ છે. આ મેં આની મારી પાસે સાઠથી સિત્તેર હજાર રૂપિયાનો મેં ખર્ચો કર્યો છે. હવે આ આની મારી પાસે અમારે શું સમજવું? આવું ને આવું અવારનવાર થતું આવે છે એગ્રોમાંથી. પણ હવે આની અંદર આ અમારે ખેડૂને શું સમજવાનું? આની અંદર આ બધા ખેડૂને આવી રીતે નુકસાની જાય એ ન પોહાય. હવે એના હિસાબે અમારે તો અમે એમ કહીએ છીએ કે એગ્રોવાળા પાસેથી અને કંપનીવાળા પાસેથી અમને વળતર મળવું વિનંતી છે. કોઈ ખેડૂત આજથી જેથી કરીને હેરાન ન થાય.
મા એગ્રો ફર્ટિલાઇઝર, બરાબર. મારું મારું નામ પરમાર મહેશભાઈ ધનજીભાઈ, મૂળ ગામ ગોખરવાળા. અહીંયા હું એગ્રો ચલાવું છું. ડાયનેમિક સીડનું હું કમલ એકસો એટલે એકસો એક પ્લસ ગુવારનું બિયારણ લાવેલો છું ડાયનેમિક સીડમાંથી. તે મેં દલસુખભાઈને વેચાણ કરેલું છે. તેમને સ્થળ ઉપર હું પ્રજાપતિ સાહેબને રૂબરૂ લઈ ગયો હતો જોવા માટે. તેમના ગુવારની અંદર ફ્લાવરિંગ હતું પણ શીંગો નહોતી આવતી.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.